Mahi Agricultar.00 દ્વારા મિત્રો, આ સનેડામાં એવો ફોલ્ટ છે કે ટાયર એક બાજુ રહી ગયું છે જે કંપની ફિટિંગમાંથી, જેના કારણે સનેડો એક બાજુ ખેંચાય છે, એકલવાય આવે તો ઊંધો પડી જાય છે. તો આજ આપણે આ સનેડામાં એ કામ કરવાનું છે મોરાનું. તો સૌથી પહેલાં આપણે એની હેડલાઇટ ખોલી નાખશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, હેડલાઇટ ખોલ્યા બાદ હવે આપણે એની ડીઝલ ટાંકી ખોલી નાખવાની છે. ડીઝલ ટાંકી ખોલ્યા બાદ આપણે એનું ડેશબોર્ડ ખોલવાનું છે. તો મિત્રો, આપણો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા આવા ને આવા વીડિયો જોવા માટે જરૂર કોમેન્ટ કરો. અને તમારે જો કોઈ પણ જાતનું સનેડાનું કામકાજ કરવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વીડિયો ગમે તો કોમેન્ટ જરૂર કરો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એની હેડલાઇટ ખોલી નાખી છે. ત્યારબાદ હવે આપણે સનેડાનું આગળનું કામ ચાલુ કરવાનું છે. તો હવે પાર્ટ 2માં આપણે દેખાડીશું કે કઈ રીતનાનું કામ કરવું. તો મિત્રો, આપણે એનું હેન્ડલ ખોલી નાખ્યું છે અને પાર્ટ 2 જરૂર જોઈજો. આપણે હવે મોરો ખોલ્યા બાદ પાર્ટ 2માં બધું દેખાડશું.